સમાચારોની શરૂઆત કરીએ તો ભર શિયાળે માવઠાની અંબાલાલ પટેલે આગાહી કરી છે. અંબાલાલ પટેલે શિયાળામાં વરસાદને લઈને આગાહી કરી છે. છવ્વીસ થી ઓગણત્રીસ ડિસેમ્બર દરમિયાન રાજ્યના અનેક ભાગમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. ભારે પવન અને ગાજવીજ સાથે કરાની પણ આગાહી કરવામાં આવી છે. કચ્છ, બનાસકાંઠા, મહેસાણા, પાટણમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. અરવલ્લી, પંચમહાલ, વડોદરા, ભાવનગરમાં પણ કમોસમી વરસાદ પડશે. રાજ્યમાં વરસાદ બાદ ઠંડીના પ્રમાણમાં વધારો થવાની આગાહી કરવામાં આવી છે. વરસાદી માહોલ બાદ ડિસેમ્બર બાદ કડકડતી ઠંડી પડશે.
બનાસકાંઠાના ભાગોમાં કેટલાક ભાગમાં ઓરેન્જ એલર્ટ પણ થઈ શકે. મહેસાણાના ભાગો, પાટણના ભાગો, અરવલ્લીના ભાગો, સાબરકાંઠાના ભાગો, પંચમહાલના ભાગો, વડોદરાના ભાગો અને અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા છે. પવનના તોફાન થવાની શક્યતા રહેશે અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં તેમજ લગભગ તેમજ ભાવનગરના ભાગો, અમરેલીના ભાગોમાં પણ કમોસમી વરસાદ થવાની શક્યતા રહેશે. વધુમાં જોવા જઈએ તો વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ લગભગ સત્યાવીસથી અઠ્યાવીસ કે ઓગણત્રીસ તારીખમાં કમોસમી વરસાદ થયા બાદ વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ગયા પછી ભારે ઠંડી પડવાની શક્યતા રહેશે.